કાર્યક્રમ અંતર્ગત આપણે અમુક અમુક વિષયો ઉપર તમને ખ્યાલ આવે કે ભાઈ, આપણે કઈ રીતે રહેવું જોઈએ, શું સાવચેતી રાખવી જોઈએ, કેવા કેવા પ્રશ્નો આવે, કઈ રીતે આપણે એનો સમસ્યાનો ઉકેલ લાવીએ, એના વિશે વિચારવું જોઈએ. નહીં અને સુરક્ષિત રીતે આપણે રહેવું તો કેવી રીતે? તમને જુઓ, ઘણી વખત ખ્યાલ હશે, ઘરમાં કે ઘરની આજુબાજુમાં તમારા કાકા હોય, મામા હોય કે દૂરના ભાઈ થતા હોય, તો તમને ખરાબ રીતે સ્પર્શ કરે, પેશાબ કરવાની જગ્યાએ સ્પર્શ કરે, પરાણે તમને કિસ કરે, તો આ માટે તમારે તમારા માતા પિતાનું ધ્યાન દોરવું જોઈએ કે મને આ આવી રીતે ખોટી રીતે મને આવો સ્પર્શ કરે છે. તો એના માટે તમારે જાગૃત રહેવાનું. ક્યાંય પણ સ્કૂલની આજુબાજુમાં, સ્કૂલમાં ક્યાંય એવું બને તો પણ તમારે ક્લાસ ટીચરનું ધ્યાન દોરવાનું.
ઉજાસવાણી કાર્યક્રમ અંતર્ગત આજે આપણે આરોગ્ય વિશે વાત કરવાની. આરોગ્ય એટલે શું? કોઈ વ્યક્તિનું શરીર રોગિષ્ટ હોય, જેને જાત જાતના રોગ થયા હોય, ડાયાબિટીસ, બીપી એવું બધું થયેલું હોય, તો એનું આરોગ્ય સારું નથી એમ આપણે કહીએ. પણ આપણા શરીરમાં કોઈ પણ પ્રકારનો રોગ ન હોય તો આરોગ્ય સારું કહેવાય. હવે આરોગ્ય આપણું સારું ક્યારે રહે? તો આપણે તંદુરસ્ત રહીએ તો આપણું આરોગ્ય સારું કહેવાય, બરાબર? એના માટે શું કરવું? તો એના માટે ખોરાક મુખ્ય આધાર. આરોગ્યનો મુખ્ય આધાર હવા, પાણી અને ખોરાક. ખોરાક, તમે અહીંયા જે મધ્યાહન ભોજનનો ખોરાક
છે મારું વર્તુળ. મારા વર્તુળમાં શું આવે એ કદાચ તમને ખ્યાલ ન હોય. મારા વર્તુળમાં આપણે પોતે આવીએ, પછી આપણું કુટુંબ આવે, બરાબર? કુટુંબમાં પોતે આવીએ એટલે તમારા મમ્મી પપ્પા આવે, દાદા દાદી આવે, કાકા કાકી આવે, માસા માસી આવે, બરાબર? પછી સાથે બીજા જોઈએ તો અહીંયા સ્કૂલમાં તમે આવો છો તો જે અમે તમારા જે ગુરુજનો છે એ પણ તમારા શું થાય? કુટુંબ, આપણું વર્તુળ જ ગણાય ને? તો આ વિશે તમે બધાને ખબર હોવી જોઈએ કે ભાઈ, વર્તુળમાં, સગા સંબંધીમાં, ભાઈ બહેનમાં, કાકા કુટુંબમાં કે બધામાં આપણે બધાએ સારી રીતે ઇન્વોલ્વ હોવું જોઈએ.
અહીંયા આવીએ છીએ તો આપણે આપણા મા બાપનું, મમ્મી પપ્પાનું, દાદા દાદીનું, પછી આપણે અહીંયા સ્કૂલમાં ભણવા આવીએ છીએ ત્યારે આપણે આદર અને ગુણ, આપણે કોનું આદર કરવું જોઈએ? આપણાથી મોટાઓનું બી આદર કરવો જોઈએ અને આપણાથી નાનાઓનું બી આદર કરવો જોઈએ ને. જેમ કે આપણાથી નાના હોય તેમને નામ લઈને પ્રેમથી બોલાવવાના અને મોટા હોય તો તું તારી. આપણે ગુંડા નથી, આપણે અહીંયા ભણવા આવીએ છીએ. શું કરવા આવીએ છીએ? ભણવા. તો ભણવા આવીએ છીએ તો ખાલી ભણવાનું અથવા ભાઈ. અને નાના હોય એમને તું તારી કરી નથી બોલાવવાનું, એ અહીંયા લે, પેલું કર લે, એવું કરવાનું નથી, બરાબર ને? એટલે શાંતિથી તમે અહીંયા ભણવા આવો છો, ઘરની બહાર જાઓ, પછી બહાર હોય તો આપણે અડોશ પડોશમાં દાદા દાદી હોય તો તમે સવારે દાદા દાદીને પગે લાગીને આવો છો? હા. પછી મમ્મી પપ્પાને પગે લાગો છો?